નમસ્કાર મિત્રો, આમ તો હું આજે એક એવી જગ્યાએ છું કે જે તમને મારે માહિતી આપવી છે. ખૂબ સારી એવી અનુભૂતિ થઈ મને. આમ તો આપણે બધાને ખબર હશે કે બે હજાર એકનો ભૂકંપ અને એ પણ એનું જે ભૂકંપનું એપિસેન્ટર હતું એ કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકાનું ચોબારી ગામ છે. એ ચોબારી ગામની અંદર મારા પરમ મિત્ર છે રામજીભાઈ મેરિયા, એના ફાર્મ ઉપર છું અને આ ફાર્મ ઉપર મને એ રોકાવાનો અવસર મળ્યો. એમાં તમને વિશેષ માહિતી આપવી છે. હું આજે આ ભૂંગામાં રોકાયો, આ ભૂંગામાં રોકાવાનો આનંદ પણ લીધો ને આ ભૂંગા એ છે, આમ તો ભૂકંપ માટે આપણે ઘણું બધું રક્ષણ આપે છે. કચ્છની અંદર આ ટાઈપના ગોળ ભૂંગાઓ હતા ને, આ મોટો ભૂકંપ આવ્યો જેમાં એક પણ મકાન બચ્યું ન હતું, પણ એ પરિસ્થિતિની અંદર પણ આ ભૂંગા હતા ને એ અડીખમ હતા. એટલે આ ભૂંગા જો આપણે બનાવેલા હોય ને તો આ ભૂકંપથી પણ પડતા નથી. આવો આ ભૂંગામાં રોકાવાનો જે આનંદ લીધો છે, ખૂબ આમ સારું છે કે અમે મેરિયા ફાર્મની અંદર આવ્યા એટલે આમ દેશી રીતે આમ રોકાવાનો ભૂંગા હોય, એમાં એટેચ છે બધું બાથરૂમ ટોયલેટ ને આ ભૂંગામાં આમ રોકાઈએ ને કંઈક અલગથી જ આપને અનુભવ થાય છે. સાથે આ ભૂંગાની સાથોસાથ આમ રૂમ્સ ને બધું આમ જોવાની બહુ મજા આવી આજે કચ્છમાં રોકાણા એટલે. અને એમાં પણ અમારું જે સાસણગીરની અંદર જંગલ હોય, એવી વાડીની મજા, કુદરતી હવામાન મળે, એની સાથોસાથ તંદુરસ્તી ભર્યું તંદુરસ્ત ખોરાક આપણે લઈ શકાય એ ટાઈપનો માહોલ છે એ આજે અહીં જોયો છે. અને એક અલગ દુનિયામાં આપણે આવેલા હોય એવો અનુભવ આજે આ મેરિયા ફાર્મની અંદર ચોબારી ગામે અમે કર્યો છે. એ સાથે આ ફાર્મની અંદર અનેક વસ્તુ એવી છે કે જે તમે માણી શકો. આ ફાર્મની અંદર તમે ફરવા આવો તો બાજીની અંદર અહીંથી નજીક જ આઠથી દસ કિલોમીટર પંદર કિલોમીટરના અંતરે સફેદ રણ આવેલું છે. આ જે સફેદ રણ છે એ અહીંયા કચ્છથી લઈને પાકિસ્તાન સુધી એ એની બોર્ડર ટચ કરે છે. આજે રાત્રે અમે રામજીભાઈ મેરિયા સાથે સફેદ રણની પણ મજા લીધી અને રણની અંદર પણ ઘણું બધું જોયું ને જાણ્યું. આમ તો મને વધારે ફાયદો એ થયો કે જે રામજીભાઈ મેરિયા છે એ આમ કહી શકાય કે આ ફાર્મ તો ડેવલપ કરી અને ફાર્મની તો એક એનો શોખ છે, પણ એમનું જે નોલેજ છે, પોતે પત્રકાર પણ છે, એ સાથે સાહિત્યના પણ શોખીન છે અને પોતે રણ વિશે પણ ઘણું બધું જાણે છે. પાકિસ્તાન સુધી રણની અંદર શું શું આવેલું છે, રણને કેવી રીતે માણવું, રણને કેવી રીતે જોવું વગેરે તમામ બાબતો છે ને એ રામજીભાઈ પાસેથી આજે મેં જોઈ. હવે અહીંયા મારે તમને સમજાવવાનું એ છે કે આની અંદર ભૂંગા છે, રૂમ્સ છે, અહીંયા આપણે જમવાની વ્યવસ્થા છે, કિચનની વ્યવસ્થા છે, સાથે અહીંયા આવેલો સ્વિમિંગ પુલ પણ છે અને સ્વિમિંગ પુલ પણ ખૂબ વિશાળ છે. આમ તો સ્વાભાવિક રીતે આપણે જોઈએ ને તો ઘણી વખત આપણે હોટેલ કે રેસ્ટોરન્ટની અંદર સ્વિમિંગ પુલ જોતા હોય છે, પણ નાના હોય. અહીંયા તો લગભગ બહુ મોટો સ્વિમિંગ પુલ છે ને એ અમે જોયો છે. જોકે અત્યારે થોડુંક ઠંડી હતી ને ઠંડા પાણીએ નાહવાની હિંમત ના થઈ, પણ સ્વિમિંગ પુલ જોઈને એવું લાગતું હતું કે હું નાવ. પણ એ સાથે જ જોવા જઈએ ને તો કચ્છની જે સાચી મજા લેવી છે એ હોય છે ટેન્ટ. અને એવા ટેન્ટ રામજીભાઈ જો સામે બનાવેલા છે. આ અનેક ટેન્ટ છે ને એ ટેન્ટની અંદર પણ ખૂબ સારી સગવડો છે. એમાં એટેચ આપેલું છે, ટોયલેટ બાથરૂમથી લઈને બધી વસ્તુ છે ને આ ટેન્ટની અંદર છે. ને એમાં અહીંયા કેમ્પ ફાયર થાય છે, બોનફાયર ને બધું. રાત્રે જેમ શિયાળાની અંદર તો ખૂબ મજા હોય. અત્યારે કચ્છની અંદર રણોત્સવ ચાલી રહ્યો છે. આ રણોત્સવ લગભગ ચારથી પાંચ મહિના સુધી ચાલે છે. એ ચારથી પાંચ મહિના સુધી આવા ફાર્મની અંદર આપણે રોકાયા હોય ને તો ખૂબ આનંદ આવે. એટલે આજે આ ફાર્મની મજા લીધી. અને હું તો આમ હંમેશા માટે ખેતી, ખેતર અને ખેડૂત સાથે જોડાયેલો છું. મને ખેતી અને ખેડૂત સાથે પ્રેમ છે, એટલે આજે આ ખેતીની મજા, વાડીની મજા ખૂબ લીધી. અને તમે પણ આવી મજા લો. આ મજા લેવી હોય તો કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકાનું ચોબારી ગામ છે અને રામજીભાઈ મેરિયાના ફાર્મ ઉપર જે મેરિયા ફાર્મ છે ત્યાં આવો, આ મજા માણો.